નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર તારીખ 29મી એપ્રિલની રાત્રે ટોલ પ્લાઝાના કર્મચારીને માર મારવામાં આવ્યો હતો. બેરિકેડ હટાવવાની બાબતે થયેલી માથાકૂટમાં મારામારીમાં પરિણામી હતી, જેમાં કારમાં સવાર 4 લોકોએ ટોલ પ્લાઝાના કર્મચારીને ઢોરમાર માર્યો હતો. આ સમગ્ર મામલાના સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા હતા. આ મામલે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે ઇજાગ્રસ્ત કર્મચારીએ ગુનો નોંધાવ્યો હતો, જેના આધારે પોલીસે 4 આરોપીઓની ધરપકડ કરી છે. ભાજપના આગેવાનના પુત્ર અભિષેક પટેલ, ઝાડેશ્વર વિસ્તારમાં રહેતા ડોલિન પટેલ, ઇન્દ્રજીત ગોહિલ અને સચિન પટેલનો સમાવેશ થાય છે. બી ડિવિઝન પોલીસે તેઓ પાસેથી કાર પણ કબજે કરી છે. ભાજપના આગેવાનના પુત્રની જ મારામારીના ગુનામાં ધરપકડ થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.